નમસ્કાર, I am Jalpesh Modasiya from NAVAKAR ACADEMY -UNA. આજનો સમય એટલે શિક્ષણનો સમય. આપ સૌ વિદ્યાર્થીઓમાંથી ઘણા વિદ્યાર્થીઓ ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષા આપી હશે અને આજે એ બોર્ડ પરીક્ષાના પરિણામની રાહમાં હશે. તો મિત્રો, તમને જણાવતા આનંદ થાય છે કે બોર્ડ પરીક્ષાનું પરિણામ ટૂંક સમયમાં જ જાહેર થઈ રહ્યું છે. આ બોર્ડ પરીક્ષાનું પરિણામ આ વખતે વહેલું એટલા માટે આવે છે કે લોકસભાની જે ચૂંટણીઓ છે એની તૈયારી અને એ ચૂંટણીના પરિણામે આ પરિણામ જે વાર્ષિક પરીક્ષાનું છે વહેલું આપવાની સરકારની સૂચનાઓ છે, જેથી ઇલેક્શનના કામમાં જે સ્ટાફ રોકાયેલો છે એ વધુ સમય સુધી સારું કામ કરી શકે. એટલે વહેલું પરિણામ તૈયાર કરી અને લોકસભાની ચૂંટણીઓની જે તૈયારી છે એમાં એ જે સ્ટાફ છે લાગી જાય. એટલે વાર્ષિક પરીક્ષાના પરિણામની વાત કરીએ તો સંપૂર્ણ પરિણામના જે તમારા જે પેપર તમે આપેલા હતા એ સંપૂર્ણ ચેક થઈ ગયેલા છે. એ પેપરોના જે ડેટા છે એ પણ તૈયાર થઈ ગયા છે. બસ ટૂંક સમયમાં જ તમારું પરિણામ છે જાહેર થશે. આ દસ તારીખની અંદર તમામ પરિણામો જાહેર થઈ જાય એવી સરકારે સૂચના આપી છે. સૌથી પહેલું પરિણામ છે ધોરણ બાર સાયન્સનું આવશે, ત્યારબાદ બાર સામાન્ય પ્રવાહ અને ધોરણ દસનું પરિણામ તબક્કાવાર જાહેર થશે. આ દસ તારીખ સુધીમાં તમામ પરિણામો જાહેર થઈ જાય એવી સરકાર દ્વારા સૂચનાઓ આપવામાં આવી છે. તો આપ સૌને સારામાં સારું આપની મહેનત પ્રમાણે પરિણામ મળે એવી શુભકામનાઓ અને આપ સૌ સારી ફિલ્ડમાં આગળ જાઓ એવી શુભેચ્છાઓ સાથે હું જલ્પેશ મોડાસિયા ફરીવાર આવી છે કે નવા વીડિયો સાથે, એક નવી રજૂઆત સાથે. Thank you very much.